Karjan પોલીસની ટ્રાફિક ડ્રાઈવ, સત્તર જેટલા ટુ વ્હીલર નંબર પ્લેટ વગરના ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગુજરાત રાજ્ય પોલીસ વડાની સૂચના બાદ સમગ્ર ગુજરાતભરમાં પોલીસ વિભાગ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે કરજણ પોલીસ સ્ટેશન દ્વારા નગર તેમજ તાલુકાના વિવિધ ઠેકાણે ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા ધાવડ ચોકડી, મિયાગામ ચોકડી, કુરાલી નર્મદા કેનાલ જેવા વિવિધ ઠેકાણા ઉપર પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં નંબર પ્લેટ વગરના વાહનો તેમજ જરૂરી દસ્તાવેજ વગરના વાહનો અને શકમંદ વાહનોને રોકી તપાસ કરવામાં આવી હતી, જેમાં સત્તર જેટલા ટુ વ્હીલરો નંબર પ્લેટ વગરના મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ રાત્રિના સમયે પોલીસ દ્વારા ધાવડ ચોકડી તેમજ મિયાગામ ચોકડી ખાતે કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.